અરે માસી તમે જેમ ક્યો એમ હો પણ અટા અમારા દાદા લાખ રૂપિયાના ખોટું ન કહેવાય અરે હું લાખ રૂપિયાના તમે એને વેસવા જાવ તો એને કોઈ મફતે રાખે એમ હતું ને ખખોડિયા બાબાને હા તો ઈ તો હવે વૌનાશમાં જાહે ને તઈ દોશી હખરી બેઠી બેઠી પટુડા પાડે કાળી અરે તો બો ગોલી છે આ નું કાય ડાળ્યું ન થાવા દેવાની અરે માસી તમે એવું કેમ બોલો છો પણ દાદાજી હ

કાર ડોશી દોશી નાખ માં છે પણ એક ટીપું યઠું નત પડ્યું હસોડું અરે જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ